હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? હું છું Dr. Bhavika, physical therapist, અને આજે હું તમારી સાથે વાત કરવાની છું 5 બેસ્ટ ની સ્ટ્રેચિંગ વિશે. તો એના પહેલાં આપણે સમજીએ કે સ્ટ્રેચિંગ શું છે અને એ શા માટે કરવું જોઈએ. સ્ટ્રેચિંગની ઇમ્પોર્ટન્સ સમજવાથી આપણને સ્ટ્રેચિંગ કરવામાં મોટિવેશન મળશે. હું જનરલ વાત કરું તો સ્ટ્રેચિંગ ટાઈટ મસલ્સને લૂઝ બનાવે છે, એટલે કે મસલ્સને ફ્લેક્સિબલ બનાવે છે અને એ મસલ્સમાં લોહીનું ભ્રમણ વધે છે. તેના કારણે સાંધાની મૂવમેન્ટમાં સુધારો થાય છે, સાંધાને સ્ટ્રોંગ બનાવે છે અને સાથે સાથે બહુ જ ઇમ્પોર્ટન્ટ એ છે કે એ દુખાવામાં રાહત આપે છે. એ પછી સ્નાયુનો દુખાવો હોય કે પછી સાંધાનો દુખાવો હોય. પણ આજે આપણે ની સ્ટ્રેચિંગ જોવાના છે, તો એ આપણને શું બેનિફિટ કરશે? કેમ કે આપણે બેનિફિટ બધામાં પહેલું જ જોઈએ છે, રાઈટ? ઘૂંટણ આપણા શરીરનો સૌથી વધારે કામ કરતો જોઈન્ટ છે, જેમ કે ચાલવામાં, સીડીઓ ચડવા ઉતરવામાં, ઉઠવા બેસવામાં કે પછી આમ તેમ ફરવામાં ઘૂંટણને જ સૌથી વધારે પડતો ભાર સહન કરવો પડે છે. તેથી ઘૂંટણના મસલ્સ ટાઈટ બની શકે છે, જે ધીમે ધીમે નબળા બને છે અને તે ફ્યુચરમાં, ભવિષ્યમાં તમારા ઘૂંટણના સાંધાને અફેક્ટ કરી શકે છે. તેથી આ સ્ટ્રેચિંગ ઘૂંટણને હેલ્ધી રાખવા માટે બહુ જ જરૂરી છે. એમાં પણ જે લોકોને ઓલરેડી ઘૂંટણમાં દુખાવો થઈ રહ્યો છે તેમને તો આ સ્ટ્રેચિંગ બહુ વધારે હેલ્પ કરશે. તમે તમારા પગમાં રિલેક્સ ફીલ કરશો, એટલે કે તમને ભારે ભારે નહીં લાગે અને તે તમારા દુખાવામાં પણ રાહત આપશે. તો તેમને બી આ સ્ટ્રેચિંગ જરૂરથી કરવું. આ સ્ટ્રેચિંગની સાથે સાથે તમારે ઘૂંટણના સાંધાના આજુબાજુના મસલ્સને મજબૂત કરવાની બી કસરત કરવી જોઈએ, ખાસ કરીને એમને જેમને ઓલરેડી ઘૂંટણના સાંધામાં દુખાવો થઈ રહ્યો છે. એક્સરસાઇઝની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી છે, જે તમે જોઈ શકો છો. તો ચાલો આપણે સ્ટ્રેચિંગ જોઈ લઈએ. તો ફર્સ્ટ સ્ટ્રેચિંગ છે ક્વોડ્રિસેપ સ્ટ્રેચિંગ, એટલે કે એ તમારા સાથળના આગળના મસલ્સ જે છે એનું સ્ટ્રેચિંગ છે. આ ક્વોડ્રિસેપ્સ મસલ્સ બહુ જ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે તમારે ઘૂંટણના સપોર્ટ માટે અને ઘૂંટણની હેલ્થ માટે પણ. તો આ સ્ટ્રેચિંગ માટે તમારે દિવાલે કાં તો પછી કઠોડાએ ક્યાંય બી ટેકો રાખીને ઊભું રહેવાનું છે. ફોર એક્ઝામ્પલ, હું મારા ડાબા પગે સ્ટ્રેચિંગ કરું છું, તો આ સ્ટ્રેચિંગ માટે તમારે ફર્સ્ટ આ રીતે ઊભું રહેવાનું છે. તમારા ડાબા પગના એન્કલને, ઘૂંટી જે નીચેની છે એને તમારા પગના પંજાને આ રીતે પકડવાનો છે અને પછી તમારાથી જેટલો ખેંચાય એટલો પગ પાછળ ખેંચવાનો છે. એટલે કે આ બી તમારે આવી રીતે પગ ખેંચવાનો છે. તમને તમારા સાથળના આગળના ભાગે ખેંચાતું હોય એવું ફીલ થશે. તમારાથી સહન થાય એટલું તમારાથી તમારે કરવાનું. 15 સેકન્ડ સુધી પકડી રાખવાનું અને પછી રિલેક્સ. આવી રીતે તમારે 3 વાર કરવું, એટલે તમારા ક્વોડ્રિસેપ્સ મસલ જે છે, સાથળના આગળના ભાગના મસલ્સ, એનું સ્ટ્રેચિંગ થશે. બીજું સ્ટ્રેચિંગ છે હેમસ્ટ્રિંગ સ્ટ્રેચિંગ, એટલે કે તમારા સાથળના પાછળના ભાગના મસલ્સ. આ સ્ટ્રેચિંગ કરવા માટે હું ખુરશીનો યુઝ કરું છું, ખુરશીનો ઉપયોગ કરું છું. તમે કોઈ પગથિયા ઉપર બી પગ રાખીને કરી શકો છો. પહેલાં હું તમને બતાવું એટલે તમને આઈડિયા આવશે કે તમે કેવી રીતે કરી શકો છો. ખુરશી મારા માટે બહુ સરસ છે, કેમ કે મને સપોર્ટ બી મળી રહેશે. તો અગર હું જ્યારે મારા ડાબા પગે સ્ટ્રેચિંગ કરું છું તો હું મારા ડાબા પગને આ રીતે ખુરશી ઉપર મૂકીશ.
ઓકે, અને આ સપોર્ટ લઈને હું મારાથી જેટલું આગળ વળાશે એટલું હું વળીશ. જ્યારે હું આગળ બેન્ડ થઈશ આવી રીતે મારા પગ બાજુમાં, પગના પંજા બાજુમાં, ડાબા પગના, તો મને મારા સાથળના પાછળના ભાગે બહુ જ ખેંચાતું હોય એવું ફીલ થશે, એટલે એ સ્ટ્રેચિંગ થાય છે. અગેન તમારી આ પોઝિશન 15 સેકન્ડ સુધી પકડી રાખવાની છે અને 3 વખત કરવાનું. મેક શ્યોર કે તમે જ્યારે બી આ સ્ટ્રેચિંગ કરો કે કોઈ બી જે સ્ટેન્ડિંગ બધા સ્ટ્રેચિંગ છે, એ બધામાં તમારે સપોર્ટ લઈને ઊભું રહેવાનું છે કે જેથી તમે સ્ટ્રેચિંગ પ્રોપરલી કરી શકો અને તમને કોઈ પડવાની બીક ના રહે, તમે બેલેન્સ બી મેન્ટેન કરી શકો. નેક્સ્ટ સ્ટ્રેચિંગ છે કાફ સ્ટ્રેચિંગ. અગેન એ પગના પાછળના પગના મસલ્સ છે, પણ ઢીચણના નીચેના પગના મસલ્સ છે, એનું સ્ટ્રેચિંગ કરવાનું છે. એ બી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે તમારા ઘૂંટણની, ઢીચણની ગુડ હેલ્થ માટે. તો આ સ્ટ્રેચિંગ માટે અગેન હું આવી રીતે દિવાલે ટેકો રાખીને ઊભી રહેવાની છું. આવી રીતે મારા બંને હાથ દિવાલે રાખીશ. મારું ડાબા પગે સ્ટ્રેચિંગ કરું છું તો ડાબા પગને પાછળ રાખીશ અને જમણા પગને આગળ લાવીને આ રીતે ઊભી રહીશ. મેક શ્યોર કે બંને પગ સીધા હોય. અને હવે મારા ધીરે ધીરે હું મારા આગળ જમણા પગના ઢીચણને આ બેન્ડ કરીશ, પણ ડાબો પગ પાછળ હું સીધો રાખીશ. ડાબા પગના ઢીચણને નહીં વાળવાનો અને ડાબા પગની હીલ પણ ઊંચી ના થવી જોઈએ. તમારી આગળ એટલું આવવાનું કે જ્યાં સુધી તમને પાછળ ડાબા પગમાં જે પગનો નીચેનો ભાગ છે પાછળ, ત્યાં તમને સ્ટ્રેચિંગ ફીલ ના થાય, ખેંચાય એવું ફીલ ના થાય, ત્યાં સુધી તમારે આગળ આવવાનું. અને જ્યારે તમને સ્ટ્રેચિંગ ફીલ થવાનું ચાલુ થઈ જાય પછી તમારે એ પોઝિશનને 15 સેકન્ડ સુધી હોલ્ડ કરવાની અને પછી રિલેક્સ. આ સ્ટ્રેચિંગ તમારે અગેન 3 વખત કરવાનું, બંને પગે વન બાય વન કરવાનું, ત્રણ ત્રણ બંને પગે કરવાનું. નેક્સ્ટ સ્ટ્રેચિંગ છે IT band stretching. એક જાતનું એવું મસલ્સ છે જે સાથળના સાઈડના પગના ભાગમાં હોય છે. એ બી બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અગેન તમારા ઘૂંટણની ગુડ હેલ્થ માટે. તો આ સ્ટ્રેચિંગ માટે અગેન હું જો મારા ડાબા પગે સ્ટ્રેચિંગ કરું છું તો હું મારા ડાબા પગને અગેન દિવાલે ટેકો રાખીને ઊભા રહો તો તમને ગુડ બેલેન્સ રહે. તો હું મારા ડાબા પગને આ રીતે પાછળ ક્રોસ કરીશ, જમણા પગની પાછળ આવી રીતે પાછળની બાજુ મૂકીશ અને પછી હું આવી રીતે જમણી બાજુમાં બેન્ડ થઈશ. હું ત્યાં સુધી બેન્ડ થઈશ કે જ્યાં સુધી મને સ્ટ્રેચિંગ ફીલ ના થાય ડાબા પગમાં સાઈડના ભાગે. જ્યારે બી સ્ટ્રેચિંગ ફીલ થાય તમારે એ પોઝિશન 15 સેકન્ડ સુધી હોલ્ડ કરવાની અને 3 વખત કરવાનું, one by one, left right left right left right. એ રીતે તમારે 3 વખત બંને પગે કરવાનું. લાસ્ટ સ્ટ્રેચિંગ છે હિપ ફ્લેક્સર સ્ટ્રેચિંગ, જે અગેન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે તમારા નીની હેલ્થ માટે. તો આ સ્ટ્રેચિંગ માટે અગેન હું ખુરશીનો યુઝ કરવાની છું અને હું એના ઉપર એક સોફ્ટ એવું કુશન મૂકીશ જેથી મને મારા ઢીચણમાં ખૂંચે નહીં કે વાગે બી નહીં. તો હું શું કરવાની છું, અગેન હવે આ વિડીયોમાં હું આ સ્ટ્રેચિંગ હું મારા જમણા પગે તમને બતાવીશ. તો અગેન તમે આ રીતે ખુરશીના સાઈડમાં ઊભા રહો અને પછી તમારા જમણા પગને આ રીતે ખુરશી ઉપર મૂકો.
પછી તમે તમારા ડાબા પગને અગેન થોડો આગળ લઈ જાઓ. આ રીતે તમારું બેક બોડી સ્ટ્રેટ રાખીને ઊભા રહો અને પછી ધીરેથી દિવાલ બાજુમાં જાઓ. ઓકે, તમારા આગળ ડાબા પગને બી વાળો ઢીચણથી અને જેટલું તમારી દિવાલ બાજુ જવાય એટલું જવાનું. આવી રીતે પોઝિશન લેવાથી તમારા જમણા પગમાં જે તમારો પગ પાછળની બાજુ જવાથી તમને હિપ ફ્લેક્સર્સ જે છે એનું સ્ટ્રેચિંગ ફીલ થશે. જ્યારે બી તમને સ્ટ્રેચિંગ ફીલ થાય, હોલ્ડ that position 15 second માટે અને એ ત્રણ વખત કરો. અને આ સ્ટ્રેચિંગ તમારે બંને પગે વન બાય વન કરવાનું. તો આ છે સિમ્પલ અને વેરી ઇઝી પાંચ ની સ્ટ્રેચિંગ, જે તમે રેગ્યુલર એટલે કે અઠવાડિયામાં 3થી 4 વાર કરશો તો તમે તમારા ઘૂંટણના દુખાવામાં બહુ જ સરસ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે અને જેમને કોઈ દુખાવો નથી એમના ઘૂંટણને લાઈફ ટાઈમ હેલ્ધી રાખશે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ કે ફેમિલીમાં જેને બી આ વીડિયો હેલ્પફુલ થઈ શકે તેમને શેર કરજો. Thank you મારો આ વીડિયો જોવા માટે. તમારું ધ્યાન રાખજો. સી you next time એક નવા હેલ્પફુલ વીડિયો સાથે. બાય.